ઉપર હોય. ખૂબ ખૂબ આનંદનો અને ગૌરવનો વિષય છે. વ્યાસપીઠને વંદન, સમાજના આગેવાન અને સમાજના ગૌરવ, રાજ્યસભાના સાંસદ શ્રી હરિના પરમ સેવક આપણા રામભાઈ મોકરિયા, સૌ વાલા આગેવાનો, સમાજના સૌ ભાઈ બહેનો, મારો વાલજીભાઈ પણ સંદીપનીમાં જ સેવા કરી કરીને પછી કેટલા વર્ષ રહ્યો તું ત્યાં? હા, સાત વર્ષ. એટલે ટુકડા તો સમયે સમયે સાંદીપની આવે છે. આજે સાંદીપની ટુકડામાં આવ્યું હોય એવું લાગે. જેમ ભગવાન બધામાં છે અને બધું ભગવાનમાં છે, કંઈક એવો નાતો અહીંયા પ્રગટ થઈ રહ્યો હોય એવું લાગે છે. બ્રહ્મ સમાજ, અબોટી બ્રહ્મ સમાજ અને ટુકડા, આ બે શબ્દો ઉપર કંઈક કેવું છે. અબોટી બ્રહ્મ સમાજ, એમાં બ્રહ્મ સમાજ વચ્ચે છે અને ભગવાન પરશુરામ, એમનું સ્મરણ કરવું જ પડે. એટલે એકવાર જરા જોરથી બોલીએ પરશુરામ ભગવાન કી જય. પરશુરામ જય, પરશુરામ જય, પરશુરામ. ભગવાનના માત્ર ચોવીસ અવતારમાં જ નહીં, પણ ભગવાનના જે મુખ્ય દસ અવતાર છે એમાં ભગવાન પરશુરામનું સ્થાન. એ ભગવાન પરશુરામ આમ તો આવેશ અવતાર છે. હૈહય વંશના ક્ષત્રિય રાજાઓને અધર્મ, અત્યાચાર, અનાચાર કરતા જોયા અને ભગવાન પરશુરામને આવેશ આવ્યો કે આવા રાજા ના હોવા જોઈએ, આને સત્તા ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. અને ભગવાન પરશુરામે એ હૈહય વંશી શાસકોને દંડ આપ્યો. આપણે એવું સમજવાની જરૂર નથી કે પરશુરામ એટલે ક્ષત્રિયોના કાળ ને ક્ષત્રિયોના વિરોધી. નહીં, દશરથજીને એ જ પરશુરામજી આશીર્વાદ આપે છે, જનકજી જેવા ક્ષત્રિયને એ જ પરશુરામ આશીર્વાદ આપે છે. કે કેટલા એવા જે ધર્મનિષ્ઠ સજ્જન રાજાઓ છે એના ઉપર ભગવાન પરશુરામની કૃપા છે, ભગવાન પરશુરામના આશીર્વાદ છે. એટલે સમગ્ર ક્ષત્રિય જાતના વિરોધી એવું જરાય માનવાની ભૂલ નહીં કરતા, કારણ કે ક્ષત્રિયો રાષ્ટ્રના રક્ષક અને ધર્મના રક્ષક છે.
એ ક્ષત્રિયોને આશીર્વાદ આપ્યા છે. પરંતુ જ્યારે એ શાસક ધર્મ ભ્રષ્ટ થાય, પોતાના કર્તવ્યથી ચ્યુત થાય અને જે રક્ષક છે ભક્ષક બને, જેણે સંયમપૂર્વક રહેવાનું છે એ જ્યારે દુરાચાર કરતા થઈ જાય, જેણે ન્યાયની સ્થાપના કરવાની છે એ જ્યારે અન્યાય કરતા થઈ જાય, અત્યાચારીઓથી પ્રજાને બચાવવાની છે પોતે જ અત્યાચાર કરતા થઈ જાય, ત્યારે ભગવાન પરશુરામ જેવો એક આવેશાવતાર. અને એટલા માટે હું કહું છું કે પરશુરામ ભગવાન એટલે બ્રાહ્મણોનો સામૂહિક આક્રોશ. અહીંયા આપણે જે કંઈ પણ ભેગું થવાનું એ સમગ્ર અબોટી બ્રહ્મ સમાજના સામૂહિક જે કંઈ આપણે કાર્ય કરવાનું છે એમાં તમે સમર્પિત કરવાના છો. સંઘે શક્તિ સંઘે શક્તિ સંઘે શક્તિ કલૌ યુગે. આ ત્રિસત્ય કહ્યું કલિયુગમાં સંઘમાં એટલે કે સંગઠનમાં જ શક્તિ છે. બગડેલી શાસન વ્યવસ્થાને જોયા પછી સમાજનો જે ઉપલો વર્ગ, શીર્ષસ્થ વર્ગ, જે વિરાટના મસ્તક સમાન ગણાય છે, બ્રાહ્મણોસ્ય મુખમાસીત, અસ્ય એટલે આ વિરાટ ભગવાન એનું મુખ છે બ્રાહ્મણો. અને એ જ્યારે તપે, માથું તપે, માથું ગરમ થાય, એવો બ્રાહ્મણોનો બગડેલી શાસન વ્યવસ્થા પ્રત્યેનો જે સામૂહિક આક્રોશ, એનું નામ છે ભગવાન પરશુરામ. ગળામાં રુદ્રાક્ષની માળા હોય, મુનિના વલ્કલ વસ્ત્ર, એ શબ્દમાં જ એક પવિત્રતાનો ભાવ આવે. અને ટુકડા ગામ, આપણી આ સમાજવાડી જ્યારે બની એનું ઉદ્ઘાટન થયું ત્યારે પણ જેમ બાલજીભાઈ કહ્યું એમ આ જ મેદાનમાં અહીંયા આપણે એ સભા કરેલી અને આજે એ જ બ્રહ્મ સમાજના ભવનની સામે આવું રૂડું આયોજન થયું છે. જેમ અહીંયાથી કહેવાયું કે અમે યુવકોએ તો આમ નનકુડે પાયે આયોજન કરવાનો વિચાર કરેલો, પણ વિચાર તો ભાગવતનું આયોજન કર્યો ને એનો કર્યો ને, અને ભાગવત નનકુડું નથી, એ તો બધાય પુરાણોનો સમ્રાટ છે. શ્રીમદ ભાગવતમ પુરાણ તિલકમ યદ વૈષ્ણવાનામ ધનમ યસ્મિન પારમહંસ્યમેવ મમલમ જ્ઞાનમ પરમ. પછી હું કામ નાનું થાય? એટલે આવું સરસ ભવ્ય આયોજન થયું છે. હરિહર પણ જોરદાર ચાલે છે અને આના દ્વારા જે પાછું જે પરાક્રમ કરવાના છો એ ઓર મોટું છે.
અને જેમ કહ્યું એમ કે કર્મ પછી ફળ મળે, અહીંયા તો ફળ પહેલા જ પ્રાપ્ત થવા માંડ્યું છે. આ ભગવાન શ્રી હરિ તમારા ઉપર કેટલા રાજી છે એનું આ પ્રમાણ છે.